હા, બોલો ને ભાઈ.
ભાઈ, અમે એક સર્વે માટે આવ્યા છીએ. તમારા લગ્ન થઈ ગયા છે કે બાકી છે?
હું છે ને.
આ લખો લખો, લગ્ન થઈ ગયા છે. ખબર પડી ગઈ.
ઘર ભેગી નો થાને ભાઈ.
એ છાના મુના કપડા હંકેલો.
આ તમારે ઘેટા બકરા ચારવાનો ને લઈને નીકળવાનો વેત ન હોય ને તો લઈ લઈને નીકળી ન જતા હો.
લે, કા હું થયું?
હું થયું? તમે આ ઊભા ઊભા નખરા કરો છો. આમ તારા ઘેટા બકરા જો ક્યાં પહોંચ્યા.
ક્યાં પહોંચ્યા?
તને નથી ખબર? હાલ હાલ બતાવો, હાલ.
હાલે.
આમ જો. જો તું.
ઓય ઓય ઓય, નીચે ઉતાર.
અબે સાલે.
એ બધું દીકા, નીચે ઉતાર. એનો ઉતાર, નીચે ઉતાર. પડી જવાય નીચે.
આમ જો તો, આમ હોય.
હાડકાઈ નહીં હાજા આવી. નીચે ઉતાર. એ મોટા, શું હાલે લગ્ન જીવન?
હું ધતુરો લગન જીવન હાલે. અમારી માએ કીધું તું કે આ બાયુના રોજ રોજના કકળાટ કરતા કોઈ મૂંગી છોકરી હારે લગ્ન કરજે, તો આ મેં મૂંગી છોકરી હારે લગ્ન કર્યા.
એલા, હું દાઝી ગઈ.
લે, કેમ કરતા?
બાજુવાળા ભાભીને રસોડામાં આગ લાગી ને તો હું ઠારવા ગઈ તો હું દાઝી ગઈ.
હું વાત કરો છો? આપણા બાજુવાળા ભાભી?
હા.
લે, હું જોતો આવું. ભાભીને તો કાંઈ વધારે નથી થયું ને?
એ પણ હું દાઝી ગઈ.
અરે પણ આવું છું.
હું દાઝી ગઈ છું.
હા હા.
એ બાપા.
હા, એક મિનિટ.
તમારી અને મમ્મીની જોડી કેવી રીતના બની?
<laughs> બટા, એ જોડીઓ છે ને ઉપર સ્વર્ગમાંથી જ બનીને આવે અને પાછી સ્વર્ગમાં જ જાય.
તો પછી તમે અને મમ્મીએ આ ધરતી ઉપર ખાલી બાંધવા જ ધક્કો ખાધો હે?
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।